શ્રદ્ધા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ માટે કપડાં વિતરણ. નમસ્કાર, આજે એક એવી કથા જે હૃદયને સ્પર્શે છે. વડોદરાની શ્રદ્ધા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકો અને બહેનો માટે અનોખી પહેલ કરવામાં આવી છે. તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ કિશનવાડી આજવા રોડ વિસ્તારમાં શિયાળાની ઠંડીના દિવસોમાં નાના બાળકો અને બહેનોને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રીમતી અનુબેન રાજ, ઉપપ્રમુખ જયંતિભાઈ પ્રણામી અને મહામંત્રી કનુભાઈ પરમાર સહિત વિવિધ સદસ્યોની ઉપસ્થિતિ રહી હતી. શ્રદ્ધા ફાઉન્ડેશનના સામાજિક કાર્યો અહીં સુધી સીમિત નથી. તેઓ બહેનોને સ્વાવલંબની માટે તાલીમ આપે છે, રોજગારની નવી તકો ઉપલબ્ધ કરાવે છે. છોટાઉદેપુરના નટુભાઈ પરમારના શબ્દોમાં, આ કાર્ય સમાજ માટે પ્રેરણાદાયી છે અને આવી જ્યોત નિરંતર પ્રજ્વલિત રહે તે માટે શુભકામનાઓ પાઠવી છે. સમાજ માટે શ્રેષ્ઠતાના આ પ્રકારના ઉદાહરણો કાયમ માટે યાદગાર બની રહે છે. વધુ સમાચાર માટે જોતા રહો Prakop News. સંપાદન: નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
આજ રોજ 22 તારીખને રવિવારના દિવસે કિશનવાડી વિસ્તારમાં ખત્રી મહોલ્લામાં શ્રદ્ધા ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ટ્રસ્ટીઓએ બધા ભેગા મળી અને કિશનવાડી વિસ્તારમાં ગરીબ લોકોને કપડાનું વિતરણ કરેલ છે અને આવું વારંવાર અમે કરતા રહીશું અને કરીશું. અલગ અલગ વિસ્તારોમાં જઈ અને ગરીબ લોકોને કપડાનું વિતરણ કરતા રહીશું. જય હિન્દ.